ચૂંટણી આવે છે હવે મારી છોકરીને છે ને ધારાસભ્ય રાખી છે એટલે મેં કીધું આપડે સપ્ટી નકાવી એના પિતૃ જો નડે નહીં ને તો આપડે ઈ ધારાસભ્ય માં આવી જાય ને એવું આપડે કાર્યક્રમ કરવાનો હતો બરાબર તો એની અંદર કેમ થાય અરે એવું તો ભાઈ આપડે કાય આવું કોઈ ઈન્જીમ કર્યું માં જોઈ મારી છોકરી ને અને છે. સાંભળો બોલો. ભાઈ. હવે હું તો આપડે થોડુંક પિત્રુ નું કામ કરાવવાનું હતું તો એમાં મરી ગયા પણ પિત્રુ નું સેટિંગ થતું નથી નથી આમ ડાક વગાડી છીએ આમ રોય છે એવું બધું કરે છે પણ પિતૃ આવતા નથી આમ કોઈ આવતા નથી એટલે એમ આમ થોડું રોય એવું કરે પણ બોલવા તો હોય ને હા એ વાત બરાબર છે તો એના માટે એટલે મેં કીધું કરવા માટે થઈને તો તમારો ફોન કર્યો એટલે મેં કીધું તો એમાં કેમ કરશું આપડે બરાબર તમારી ઓળખાય મને ન પડી હું મનસુખભાઈ બોલું ભાઈ મનસુખભાઈ હા

કઈ નઈ અત્યારે એટલે માં રાખવાનું છે તમને કઈ રીતે યોગ્ય લાગે છે એ રીતે કરી ને આપડે મૂળ આનું ફૂલતું થઈ જાય ને એ રીતે ત્યાં ગાડી લઈને આવીએ અને દેવા લેવાનું થાય આપડે દઈ જવું ક્યાં એવું કઈ કીધું તો તમારે તમારી સલાહ મને બે ચાર કીધું કે ત્રિકમભાઈ રહ્યા ને એની કીધી પડી જાય એટલે તમારો નંબર મેં માંડ માંડ કરીને કીધું આ કરી આપણે કઈ હું એટલો મોટો નથી પણ માં કરે આપડે તો શું કરવાના છીએ નામ એનું નામ છે બરાબર બરાબર એની દયા હોય તો થઈ જાય બધું હા બરાબર એટલે બે બે શું પડે એમ તો તમારું ગામ કયું મારું ગામ તો અહિયાં રામોદ રામોદ હમ હમ તો પછી હવે હું અત્યારે સુરત છું હા બરોબર તો તમે અમુક એક તારીખ નક્કી કરો ને મને કયો તો પછી કાઈ પર આપણે રાખીએ તમારે એકલાનું પિતૃ છે ભાઈઓનું છે એ બધું જોવું પડે ને ભાઈઓનું છે તો બધા ભાઈઓ સહમતી છે હા એ તો બધા એક જ બે જ છે એવું તો પછી એને આવવું પડે પણ એવું તમે નક્કી કર્યું છે પિતૃ જ છે બરાબર છે હા જે બે ત્રણ છોકરા ઢોળે છે એ કઈ વાત છે શું છે. એમાં હું છે કે અમે ના આ કંઈ ખબર પડતી એટલે તો મને તમારું ક્યારે મેં કીધું હોય કેમ કે આમાં આપણે ના ટપકો નથી પડતો એટલે તમે કીધું છે ને આમાં ત્રિકમ ભાઈને આપણે મડીને આમાં કઈ ગોઠવણી કરી તો હું આવડા રોયા જ કરું છું ને હaru કઈ મેળ આવતો નથી હવે બાયકા રી આપણે ભઈ જાય પછી આવતી નથી એવું છે હવે એના માટે કીધું છે ને ગમે કઈ ગોઠવણી કરવી જો હા આ તો વાંડો ને હaru આલો ને તમે નક્કી કરો મને ક્યો તમે બે ભાઈઓને વાત કરી તમે તમે કઈ સમાજમાંથી આવો છો

ને આ જોવાનું કામ આ તો કોઈનું આવી રીતે આવી રીતે કોઈનું હોય ને તો કદાચ માતાજીની મેર હોય તો હમણાં જો આ ચૂંટણી આવે છે હવે મારી છોકરીને છે ને ધારાસભ્ય માં રાખવી છે એટલે મેં કીધું આપડે ન નખાવી એના પિતૃ જો નડે નઈ ને તો આપડે ઈ ધારાસભ્ય માં આવી જાય ને એવું આપડે કાર્યક્રમ કરવાનો હતો બરાબર તો એની અંદર કેમ થાય હવે એવું તો ભાઈ આપડે કઈ આવું કોઈ જિંદગી કર્યું નથી ભાઈ

આપણે સમાજ ની ચાલુ કર્યું છે પણ આટા મે તમાર ત્યાં દાણા જોવાનું માતાજી ના ભુવાન ફરાડા ને બધા વહાણા કાઢો છો આ ની ભૂટી બગાડી નાખી બધે ના ટાટા ભાંગી તો એ તમારી માતાજી ને દાણા જોવા હતા બધા ક્યાં ગામ સોલંકી હવે હું રામુ થી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું બરાબર એટલે તમે આ બધા ભુવા ભોવાણા બધા બંધ કરી દો આ ની અંદર અટકાય એજ્યુકેશન નથી અને આ બધું બંધ કરો અને આ રેવા દો

પણ તમે એક મુદ્દો મારો કયો કયો તમે મારો ગાવાનું કામ કરો ને ગાવાનું ગાયક કલાકાર તો હું ઈરાવળ દેવ છું મેં તમને બે ટકની વાત કરી મેં તમને બીજી વાત જ કરી મને આખી વાત અમે તને મેં તમને પિતૃનું કીધું તન બધી આ તમને એમ કીધું હા તો મેં શું કીધું હું તમે કીધું તમે કીધું કે આ બધાને બેન કરવું પડે

આપણે જોઈએ છીએ મનસુખભાઈ એમ નો બીજી આપણા જાતા હોય ને એ આપડી મેટ્રો સુધી છે ભાઈ અત્યારે જે દાણા જોઈ છે ને આપડી સમાજના જોઈ છે આ પિત્રો આપડા ને આપડા એ આપણે ગામમાં હતા હા હજી તમે મૂુ રાખવા દેતા નથી હજી ઘોડામાં દેતા નથી આ ત્યાં કા કોઈ એમ કરતી નથી એટલે તમે આરીને રવા દેજો હું વેડી બોલું હોય તોડી નાખે તરીબ નામ લેવા પડે એટલે એ ભલા ગાવાનું કામ કરો બરાબર છે પણ દાણા જોવાનું બંધ કરી દેજો

મારી વાત સાંભળો ભાઈ આપણી ને આપડી સમાજમાં દાણા જોવાના ને આપણી ને આપડી સમાજ કલેક્ટર ને લગાડો ને નિવેદ તમે કહો ગાડા ભરાઈને આવે

અમારી જેવા નહી તમારી જેવા મનસુખભાઈ હવે આ પૈસા જોવા ને વાવું પૈસા હવે ને ભાઈ હું જ આવ્યો તો મને જ ખબર છે અને તમે ગપા ક્યાં મારો છો હું તમાર આવ્યા હતા મારો ભાઈ આવ્યો હતો અમે આવ્યા તા અને પિત્રો ના તમે જોશો એ ત્રિકમ ઓલા નીર્યા જીવતા હતા પિતૃ નું ખાલી અને હગા ભાઈ હટાણે બેઠા જેવું નોરવા દીધું કાકા હોય એવું બિલકુલ હવે કઈ છે તમારા ફલાણી નડે છે દીકરી કરે છે કરી મૂક્યું છે આમાં કરી મુક્યું છે ઓલા બિચારા નીડે બે ફાયુ જીવતા એની માં પણ સગા ફાયુ માંગ્યા દાણા જોવાના નામ લઈને હગા ભાઈ બે હતા તને રાજકારણ જેવું થઈ ગયું હગા ભાઈ હગા બાપ મરી જાય